જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ઘણા દિવસ પછી આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. ઘણા બધા રાહ જોઈને પણ બેઠા હતા. તો આજની recipe આયા લઈને આવ્યા છે આપણે શિયાળા સ્પેશિયલ આખા લસણનું શાક. આપણે લસણ લઈ લીધું છે, દેશી ઝીણા લસણ સાફ કરી રાખી દીધું. બાકીમાં શાકભાજી શું જોઈએ બતાવી તમને. ડુંગળી, ટમેટા, આદુ, લસણ, લીલા ધાણા, બાકીનો બધો મસાલો અને તેલ. તો પહેલાં આપણે આગળની કશું લસણ બાફવાની તૈયારી. એટલે આપણે ખીપડો લઈ લીધો છે. ખીપડાથી બધું જલ્દી થાય એટલા માટે આપણે ચૂલાને પ્રગટાવી લઈએ. બધું આપણે સરસ એવું થઈ ગયું છે. તો આપણે મૂકી દઈશું ચૂલા ઉપર, નાખી દઈશું પાણી. ખમણી લીધી છે, ખમણી ડાયરેક્ટ મૂકી દઈશું પાણીમાં જ આ રીતના. લસણ બધા આપણા ગાંઠિયા છે, આ રીતના મૂકી દઈશું એની અંદર. નાખી દઈશું મીઠું માથે અને અડધી ચમચી જેટલી હળદર નાખી દઈએ. નાખી બાફા અને મૂકી દઈએ. તો આગળની કશું આપણે બધી તૈયારી. લસણ આપણું બફાય ત્યાં સુધી આપણે કરી શાકભાજી સુધારવાની તૈયારી. તાજા મરચાં પણ આપણે વાડીમાંથી ઉતારી લીધા છે. પહેલાં આપણે ડુંગળીને ફોલ લેશું. ડુંગળી સુધારી લઈ, મોટી મોટી ડુંગળી પહેલાં આપણે સુધારી લેશું આ રીતના. ડુંગળી આપણે મોટી મોટી સુધારી લીધી છે. હવે ટમેટાને સુધારી લઈએ, એને પણ મોટા મોટા એ રીતના સુધારી લેશું, કારણ કે આપણે આની બનાવવાની છે ગ્રેવી. આપણે સુધારી લીધા, લીલા મરચાંનું મોટું કટિંગ કરી લેશું. 6 થી 7 મરચાં આપણે કટિંગ કરશું. થોડોક આદુને સુધારી લેશું. શિયાળામાં આદુ સારું, ટેસ્ટ સારો આવશે આદુથી. લસણ પણ આપણે ફોલ લીધું છે. તો લસણ, મરચાં, આદુને ત્રણેય બનાવશું પેસ્ટ. લસણ પેસ્ટ આપણે બનીને થઈ ગઈ તૈયાર. એટલે થાળીમાં નાખશું ટમેટાની ગ્રેવી. તો ટમેટાની ગ્રેવી પણ બનીને થઈ ગઈ આપણી તૈયાર. છેલ્લે બનાવી નાખી ડુંગળીની.
ડુંગળીની પેસ્ટ બનાવીને આપણે પણ થઈ ગઈ તૈયાર. થાળીમાં કાઢી લઈ. શાકભાજી આપણે સુધારીને ગ્રેવી કરી ત્યાં સુધી આપણે લસણ પણ બફાઈ ગયા છે. જો ચેક કરી લઈ ચાકુથી. લસણ આપણે બફાઈ ગયા છે, ઉતાર લઈશું નીચે આને. હવે નીચે ઉતાર લઈશું તપેલાને આપણે પહેલાં લસણને જે આપણે કાઢી લીધું જારી બારી, જારી વાર રાખવાનું કોઈ બી વાસણમાં, જારો ગમે એમાં, જેથી કરીને આપણે જે ધૂળ રહી ગયું હોય, સાફ તો આપણે લસણ કર્યું જો, જેથી કરીને ધૂળ રહી ગયું નીચે પાણીમાં રહી જાય, આમાં ના રહે એટલા માટે મેઇન કારણ આ છે. લસણને આપણે બહાર કાઢી લઈએ. આગળની આપણે કરશું તૈયારી. પેલું આપણે ચૂલા પર મૂકી દીધું છે, તો પહેલાં નાખી દીધી તેલ. તેલ ગરમ થવા દઈશું. તો આપણે તેલ લઈ લઈએ. તેલ આપણું આવી ગયું છે, તો પહેલાં રાઈ નાખી દઈશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે જીરું નાખી દઈ, મીઠા લીમડાનું પાન, હિંગ, પછી આદુ મરચાં લસણની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ નાખી દઈશું. બરોબર તેલમાં થોડીક વાર પાકવા દઈ ડુંગળી, લસણ, મરચાં, આદુની પેસ્ટને. ત્યારબાદ આપણે મસાલા કરશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બાફામાં નાખ્યું પ્રમાણે નાખવાનું મીઠું. થોડીક હળદર, હળદર મીઠું નાખીને લઈને આપણે થોડીક પાકવા દઈશું. ડુંગળી વઘાર પણ ના બેસે નીચે. બાકીના મસાલા પછી આપણે નાખી દઈએ. વળી મરચાં 2 મોટી ચમચી જેટલા નાખી દઈ, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો. મસાલા બધા નાખીને આપણે પાકવા દઈશું. થોડીક વાર ઢાંકીને પાકવા દઈએ, જેથી કરીને મસાલાનો વઘાર આપણો મસાલો બેસી જાય શાકમાં, એટલા માટે વઘાર બહાર ના જાય, સ્વાદ સારો એવો બેસી જશે. ટમેટાની પેસ્ટ, એને પણ બરોબર થોડીક વાર પાકવા દેશું મસાલા ભેગે. આપણો પાકી જાય નહીં થોડું પાણી નાખશું, જેથી કરીને સારું ગ્રેવી થાય આપણું શાક. લસણને પણ આપણે નાખી દઈશું શાકમાં આવે, જેથી કે થોડીક વાર પાકવા દઈશું, મસાલો આપણા આખા લસણમાં ભરી જાય. તો શાક બનીને થઈ ગયું છે આપણું તૈયાર. તો ધાણાના આપણે ઝીણા સુધારી લીધા છે, તો ધાણા માથે નાખી દઈશું શાકમાં. શાકને ઉતારી લઈશું આપણે નીચે.
આપણે થાળી બનાવી લઈશું હવે. સાથે રાખે છે બાજરીના રોટલા, ગરમા ગરમ શાક. હારે લઈ લઈશું દેશી ગોળ, તાજા મરચાં, લીલી ડુંગળીની પાર. હારે લઈ લઈશું છાશ. જમવાનું થઈ ગયું છે આપણું રેડી. હવે ટેસ્ટ માણીએ કેવો થયું છે શાક આપણું બને. તો આખા લસણનું શાક આપણું સરસ મજાનું બનીને થઈ ગયું તૈયાર. ટેસ્ટ પણ સારો છે, જરૂરથી તમે ટ્રાય કરજો. શિયાળો છે, આ શિયાળા સ્પેશિયલ શાક છે. તો આજની શાકની તમને recipe સારી લાગી હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, અને આ જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, અને અવનવા વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે, માંગ કરતા રહેજો તમે.